મહેસાણા જિલ્લામાં જેલ ખાતે બંધક કેદીઓને લાલો મૂવી પ્રોજેક્ટર પર જોવડાવવામાં આવ્યું હતું. જેલોના વડા ડોક્ટર કે.એલ. રાવલ તેમજ આઈજી ચૌહાણના માર્ગદર્શન હેઠળ તથા મહેસાણા જિલ્લા જેલ અધિકારી બીજી વાઘેલાના સહયોગથી તથા સીકે ફાઉન્ડેશન સાથે આરબી કોમ્યુનિકેશનના સહયોગથી મહેસાણા જિલ્લાના જેલ ખાતે ગુજરાતી મૂવી લાલો કૃષ્ણ સદા સહાયતે કેદીઓના મનોરંજન માટે તથા જીવન પરિવર્તન થાય અને મૂવી બતાવવાનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સારો મેસેજ જાય તે માટે આ મૂવી બતાવવામાં આવ્યું હતું. જેલની અંદર કેદીઓ સાથે જેલના અધિકારીઓ, કર્મચારીઓ તથા સીકે ફાઉન્ડેશન વિશાલભાઈ બારોટ અને મેમ્બર લાલો મૂવીના સોંગ પર ગરબાની રમઝટ બોલાવી હતી. મહેસાણા જિલ્લા જેલના જેલર વાઘેલા તથા સમગ્ર જેલ સ્ટાફ તથા જેલવાસ ભોગવી રહેલા તમામ કેદીઓએ પ્રોજેક્ટર પર તેના પડદા પર લાલો ગુજરાતી મૂવી જોયું હતું. જોકે લાલો ગુજરાતી મૂવી જોઈને કેદીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. એક કેદીએ તો એવું પણ કહ્યું હતું કે ખરી જેલ તો ઘરવાળા ભોગવી રહ્યા છે.
નામ રંજનબેન પ્રજાપતિ અને નગરપાલિકામાં હું પૂર્વ ઉપપ્રમુખ રહી ચૂકી છું મહેસાણા. અને આજના પ્રોગ્રામ વિશે હું એટલું કહીશ કે અહીંયા 300 હતા ભાઈઓ, કેદી ભાઈઓ, પણ એમાંથી 30નું હૃદય પરિવર્તન થશે તો બી અમને એમ થશે કે અમારો પ્રોગ્રામ સક્સેસ થયો. અને આરબી ફાઉન્ડેશનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે આ વિશાલભાઈ બારોટ એમ સીકે ફાઉન્ડેશન એટલા સારા કાર્યો કરી રહ્યો છે તે હું એમાં દરેક કાર્યમાં હું ભાગ લઉં જ છું અને એ મને જ્યારે પણ બોલાવે હું એ જગ્યાએ તરત જ આવી જાઉં છું પ્રોગ્રામ જોવા. અને આજનો પ્રોગ્રામ તો ખરેખર કેદી ભાઈઓ એટલા બધા નાચ્યા છે, કૂદ્યા છે કે બધાને ખૂબ જ મજા આવી ગયા. એમની સાથે અમે પણ એન્જોય કર્યું છે.
અને જેલનો સ્ટાફ પણ ખૂબ જ સરસ છે, કોઓપરેટિવ છે.
અમારા જેલોના વડા શ્રી ડૉક્ટર કે.એલ. રાવ સાહેબની મંજૂરીથી તેમજ આઈજી સાહેબ શ્રી ચૌહાણ સાહેબના માર્ગદર્શન નીચે અને સીકે ફાઉન્ડેશનના સહયોગથી આજરોજ મહેસાણા જિલ્લા જેલ ખાતે લાલો પિક્ચર કેદીઓ માટે એમના મનોરંજન માટે બતાવવામાં આવ્યું. પિક્ચર બતાવવાનો ખાસ ધ્યેય તો એ હતો કે જેલ એક અને કેદીઓ બી એક સમાજનો અંગ, વિભિન્ન અંગ છે અને એમને બી આ પિક્ચરથી સારી પ્રેરણા મળી રહે, સમાજમાં ફરીથી સ્થાપિત થાય એના માટે આ પિક્ચર બતાવવામાં આવ્યું અને કેદીઓને બી ખૂબ મજા આવી પિક્ચર જોઈને.
જય હિન્દ. જે આજે અમે પિક્ચર જોયું એ બહુ સરસ હતું અને જે પણ મારા બંદીવાન ભાઈઓ છે અને એમને પણ એટલું જ કહેવા માંગુ છું કે જે આજે અમે પિક્ચર જોયું એનાથી અમને એ જાણવા મળ્યું કે અમે જે ગલત કામ કરીને આવ્યા છીએ કે નથી કર્યું તો બે નંબરની વસ્તુ છે, પણ બહુ પિક્ચરમાં સારું રાખ્યું અને એનામાંથી અમને એ જાણવા મળ્યું કે અમારે ધીરજ રાખવી જોઈએ.
અને જેલની અંદર અમે તો જેલ નથી ભોગવી રહ્યા, પણ એકચ્યુઅલીમાં જે સાચી જેલ છે અમારો પરિવાર ભોગવી રહ્યો છે.
સીકે ફાઉન્ડેશનના માધ્યમથી જે અહીંયા પિક્ચર, અમારે લાલો પિક્ચર બતાવવાનો મોકો મળ્યો છે, તો હું એક તો વાઘેલા સાહેબનો અને વિષ્ણુભાઈનો પણ આભાર માનું છું. અને ખરેખર એક સુંદર વિચાર હતો જે અમે રજૂ કર્યો છે અહીંયા, એટલે ઘણું સારું કાર્ય થઈ ગયું એમ કહીશ અને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much.
Bhavin Bhavsar સાથે bureau report, today Gujarati news.